તારે માહી ના રે.
હીરા કાં આવું?
હા, જાવું ભાઈ.
હા હા.
કરવું પડે ને તો બાપ દીકરાને ઘરે આટા ન મારવાના હોય.
એટલે અત્યારે કે ખાતર ને એવું કઈ નાખવાનું નહીં કાબા?
તો દૂધ નખાય બટા.
ગાંડા જેવું તમારા બેનમાં હેકે વેતો. આમ જો કેમ બેઠું, મામા જાય છે અને મારા પપ્પા જાય છે. કા પપ્પા, કેટલા તમે પછી આવશો?
બાય બાય કીધે, બાય બાય કીધે દાદા કીધે, બાય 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 બાય.
હે
પિયા જા હવે ભલે કરતો દાદા દાદા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો મસ્ત મસ્ત વહેલા ઊભો છું આજ. અને આજે અમારે જવાનું છે વાડીએ, કારણ કે બાજરી હમણાં આપણે વાવી છે ને, તો ઉગી કે ને ઉગી કે કેટલા ખાલા હે કે બધું જોવા જવાની. કાબા,
તો જાવું જોઈએ બટા આટો મારવા.
તમારે આવવાની?
તો મારે આવવાનું છે.
તમારે, મારા પપ્પાને અને મારે, અમારે ત્રણ જણાને જવાનું છે જોવા.
હા,
અને વરસાદને એવું બસ તો આવ્યા કરે કે એટલે અવિનાશને ને લીધા હતા, ખોટો પલવા લીધા ના. તો અત્યારમાં તો નાસ્તો, સાન નાસ્તો ને એવું કરવાનું હોય. દિનેશભાઈ તો ખાવા મીઠા સાન બટન ને એવું બટન લેવા. હા, લાટ બધા હોય છે કાબા.
તો સવાર મને નાસ્તો કરવો જોઈએ, લાવવા પડે ને.
હા, અને આપણે તો સા ને એવું પી લીધું, નાસ્તો કરી લીધો છે. અને હવે હે કે થોડીક વાર રહીને પછી જવાનું છે.
આમ જો જો તીતી ભાઈ, તી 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 તી.
અલે ઓય ઓય, હાલો દૂધ પી લ્યો, સાન દૂધ પી લ્યો. હાલો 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 હાલો, વાહ વાહ, હા લે,
જો પીવા મળ્યો, જો પીવા મળ્યો ને, જો મારો દીકરો પીવા મળ્યો, જો જો તીતી આવ્યું, તીતી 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 આવ્યું.
હાલો દૂધ પી લ્યો, દૂધ પી લ્યો. પીવે જ નહીં હે ને, પીવે જ નહીં એટલે પીવે જ નહીં કા. હા, પણ શીખવાડ્યું જ નહીં પીતા.
જો ગલું આવ્યું લે,
તે કઈ નનકડો પીવે શીખવાનું હોય,
હા,
જો જો ગલું આવ્યું.
મોટો થાય તારે શીખવાડવાનું હોય, તમે શીખવાડ્યું જ નહીં
આમ જો આવ્યું, જો આવ્યું, તીતી આવ્યું. જો હાલો હાલો,
અત્યારે શીખવાડવાનું છે
તો
નથી પીવું, હાલે
એવું છે, એવું છે એમ આવડતું જ નહીં એને.
એ નનકડામાં ના શીખવાનું હોય તો
હાલે બગાડે આખા.
ઠામડી અત્યારમાં ઠામડા.
ઠામડા ઉઠકું.
હાલ નથી પીવું, રાવા દે.
હા જો ભાઈ, અત્યારમાં મારે એટલા બધા ઠામડા હોય, ચા ના ને શાકના.
એક ફેરી તો ઉટકી નાખ્યા, આ બીજી વખત નાખ્યા.
બીજી વખત ના એવું છે ભાઈ, બે બે ત્રણ ત્રણ
હા,
અરે વાટકીમાં પાણી લે બટા, તો પાણી લે.
ફેરી અમારે ઠામડા અત્યારે ઉટકવાના હોય એવું છે બધું. તો હવે હે ને બા હે ને તૈયાર થઈ જાય કે પછી જાય વાડીએ. હીરા કાં આવ્યો તા? હીરા કાં આવું તારે?
હીરા ખાવા જાવું, હીરા ખાવા જાવું તારે માહી ના રે.
હે હીરા કાં આવું?
હા, જાવું ભાઈ,
હા હા, તો ઉપડો થાવ, ઉપડો નીકળો.
જાવ જાવ
તો જોની માસી હીરા કામાં જાય છે, નીકળો જાવ ઉપડો.
જાવ.
આમ જો સામે તો મામા જાય, જાવ. હવે અવિનાશને લેતા જાજો હો.
ને જાવું, ને જાવું, જા.
એ એ હાલો હીરા ગામ ઉપડો, હાલો હીરા ગામ ઉપડો, હાલો હીરા ગામ આવું ને.
હાલો ઉપડી હાલો.
હવે શાંતિ એમ આખો પડી પડી ડોકા. હાલો
હા, તો શાંતિની આવ્યા છે, હીરા ગામ જાય છે. અમારા ભાઈને લેતા જાજો ના રંબા, રંબા લેતા જાજો રંબા. જો ગોદી બાજુ આમ જો ડૂસો વેવે તો ગોદી બાને અત્યારમાં આવું આવું કામ હોય કરવાનું.
કામ તો કરવું પડે ને, તો બાપ દીકરાને ઘરે આટા ન મારવાના હોય.
હા જો ખા ખા લે
ઊભો થઈને આવ આવ ગીરા ગીનો રે એક ધારો.
ખા, જો ગોદી બા ખી જાય, ખા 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 ખા. અત્યારમાં તો આવું બધું કામ કરે છે. અને અમારે કેવા જવાનું થાય કઈ નક્કી નહીં. કાં ફેમિલી તો ખાતર લઈ લીધું છે થોડુંક, અને આમાં જો બાજરીને એવું હોય તો ખાલાને એવું પીળું હોય તો નાખવાને છત્રી લઈ લીધી. જાવું ને બાપા હવે? હા, તો હવે જઈ ડાયરેક્ટ વાડીએ, વાડીએ જઈને મળી ડાયરેક્ટ. તો ફેમિલી પૂગી જશે આપણી વાડીએ, અને વાડીએ આવીને જોઈ તો આમાં તો રોજ ને એવું બધું આવી ગયેલું છે, અને ઘણી ખરી બાજરી ને એવું ઉગેલી. આ ઉપરલો ભાગ છે કે એટલે આમાં ઉગેલી છે, આમાં એટલે નીચેલા ભાગમાં છે ને બહુ ને ઉગેલી જોવા આમ, કારણ કે આમાં પાણી બહુ ભરાતું છે એના કારણે તેને કે ઉગેલી નહીં એટલી બધી. તો હવે આમાં સોપ પાણી છે ને એવું બધું કરવાનું છે. ઘણી ખરી તો ઉગી ગઈ, અહીંયા સુધી ઉગેલી છે. તો અહીંથી ને આમ ઉગેલી છે, આ બાજુ છે ને એટલી બાકી છે, એટલે અમને ઉગી બહુ. અને આ માલ આવી ગયેલા છે, સીંડા એટલા પેક કર્યા ને તોય આવી ગયેલી છે. અમે હજુ ખાતરને એવું મૂકીને આવેલા છે. હવે થોડીક વાર રહીને પછી કાંઈક બાજરી સોપ વાવવી પડશે થોડી ઘણી, અને ખાતરને એવું નાખવાનું છે. પેલી છે ને ઘણી વાર વાડી માટા માર્યા, પણ હે કે પાછું એવું લાગે ને તો વાવવું પડશે, કારણ કે ઘણી ખરી બાજરી ઉગી છે ને ઘણી ખરી નહીં ઉગી, અડધા અડધે અડધે સુધી તો ઉગી જ નહીં હતી. તો હવે એવું લાગે તો પાછું વાવવું જોઈએ. એટલે અત્યારે કંઈ ખાતરને એવું કંઈ નાખવાનું નહીં કાબા.
ખાતા શું નખાય બટામાં મને
અડધે તો ઉગી કોઈ નહીં.
અડધું ખેતર તો ખાલું પીડ્યું.
હા, અડધે તો ખાલી પીડ્યું, અડદ તો પાછી બધા ઉગી ગયા તો. અને બાજરીમાં થોડુંક કેવરાવે એમ છે, કારણ કે પાણી એવું ભરાઈ રહેતું ને એટલે હે ને આમ ઓછી થોડીક આસી વાવણેલી છે, એટલે હે કે ઉગી નહીં બરોબર. તો હવે જઈ છે, હવે એવું લાગે તો પાછી વાવી દેવું. તો ફેમિલી આપણે હે કે વરસાદ ન આવતો ને તો છત્રી ખોલીને બેસી ગયા, કારણ કે વરસાદ તો કાંઈ આવતો નહીં. અને બહારની જો અહીંયા ઊભા છે, હવે કંઈક પ્લાન લે છે વાવવાનો ને એનો, ને હવે પાછું વાવી જ દેવું છે એમ કહે છે. તો હવે હે કે હું છત્રી લઈને આટા મારું રોડ ઉપર અહીંયા તો. ફેમિલી હવે હે ને જઈએ અમે ડાયરેક્ટ ઘેરે. તો ફેમિલી અત્યારે પૂગી જશે ઘેરે, ને અમારા ભાઈ હુતા છે ને સામે તો ગાંડા જેવું.
ભરે ભરું.
તમારા બેનનો હે કે વેતો આમ જો કેમ બેઠું, ગાંડું સારું હોય, ગાંડું સારું હોય, ગાંડું ભીનું છે.
કેમ બેહવાનું હોય? બેહવાનું હોય. હા, પણ માથું ભીનું છે. તો એમાં બેહવાનું હોય ને.
સોનીને એને કંઈક બુદ્ધિ જ નહીં આપી કાંઈ.
ઠંડી બુદ્ધિ આમ ઠંડી બુદ્ધિ છે.
હે ખાવું છે, હાલો ભૂખ લાગી છે. હવે તો વીએ વાડીએથી, અને અત્યારે કેટલા વાગી જાય ખબર? 11:30 જેવું શું છે, અને થોડું થોડું ખાઈ લઈ. તમે કેમ વહેલા વી આવ્યા?
હીરા ખૂટી ગયા.
ફૂટી ગયા બસ, જો કામ કરી લીધું. જો આવું હે તો હવે થોડું થોડું ખાઈ લઈ. તો ફેમિલી જો ખાવા બેસી જશે. હરીખવાનું શાક છે, મસ્ત મસ્ત છાશ ને રોટલા, તો ખાવાય મળી લે.
કીધું ખાધું જ નહીં હરીફાન શાક.
હા, એ હું લાવ્યો હો કે ભાઈબંધની ઘેરેથી એટલી.
તે હર્ષ લાવ્યા હતી, મને કેટલી મજા આવી.
હા એમ કેવું બન્યું? હા સારું બન્યું બા?
મસ્તી ને.
મસ્તીનું બન્યું.
સારું હાલો તો હવે જમી લઈએ. તો ફેમિલી બપોર થઈ ગયા છે ને ખાઈ લીધું છે. અને પપ્પા હે કે જાત્રામાં જાય છે, ત્રણ ત્રણ દિવસ સેવામાં જાય છે. જાત્રામાં આમ સેવામાં કાબા સેવામાં જાય ને, કાં જાય?
સેવા કરવા બટા. હા, પરબ.
Parab Dham.
હા, Parab Dham.
Parab Dham જાય છે, આ મામા જાય છે અને મારા પપ્પા જાય છે. કા પપ્પા કેટલા તમે પછી આવશો? 2-3 તમે રોકાવાના છે ભાઈ ના. તો પપ્પા જાય છે ને અત્યારે તો વરસાદ શરૂ થઈ ગયો. તારે આવું કે બેન પપ્પા ને રે?
મારે આવવાનું છે.
જાવ જાવ, હાલ તૈયાર થઈ હાલ ખાઈ.
ચાલો થઈ જશે, હાલો.
હા તૈયાર જ થઈ ગયેલા છે. ને જો વરસાદ આવવા મીડો પાછો, તો ફૂલે ફૂલ આવવા મીડો ઘડીક વારમાં. તો હવે આવડાને આગળ પાછું નીકળવાનું છે, થોડીક વાર રહીને પછી બધા જાહે.
હાલો જાય કે
અવિનાશને લેતા જાવ, લેતા જાવ, એને લેતા જાવ. નહીં આવે ડોહા, 2-3 દી નહીં આવે દાદા.
હાલો ભાગી હાલો કેતા પરબ જવું કપડા. હાલો આમ હાથ કર, આમ આમ કર.
જાવ જાવ, તારે જાવું? હે તારે જાવું કે અવિનાશ? ઓય તારે જાવું? હે તારે જાવું? હા તો પપ્પા હવે ભેગા છે પરબ જવા માટે. અને વરસાદ જેવો તેવો રહી ગયો છે. ડિસેમ્બર જવાનું છે ને Seva Mandal, આખું Seva Mandal જાય છે Parab Dham ના, કારણ કે Ashadhi Bij ને એવું બહુ સારું ઉજવાય કે એટલે ના બધા જવાના છે અહીંથી મંડળ લઈને. હા હા
આ લીલા પપ્પાનો ઓર્ડર.
લે લે ના રે ને એવું કઈ નહીં. તો જો પપ્પા હવે કમ્પ્લીટ તૈયાર થઈ જાય. અહીંયા અહીંયા પલ્લી જાય એકવાર, એમાં તો લુગડા ને લઈ જાય એમ કહેતા. હા તો આ એક જો લુગડા લેતા હતો પપ્પા. જો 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 દાદા જો જાય હવે 2-3 દી પછી આવશે છે. કરશે દાદા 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 એમ, દાદા દાદા એમ જ કરશે ઈ. જો પપ્પા જાય છે હવે.
બાય બાય કે, બાય બાય કે દે, બાય બાય કીધે, બાય બાય કીધે દાદા કીધે, બાય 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 નો કે આવ નો કે બાય બાય નો કે કીધે, બાય બાય કીધે, બાય બાય ટાટા બાય બાય જાવું ને તી ન કે.
અરે બાય બાય કીધે, બાય બાય કીધે, બાય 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 ને કહેતો ભાઈ. તો હવે પપ્પા જાય છે. હે
ન કરે, ન કરે, ન કરે, એમ
એમ જવાનું હોય ને તેમ
હે
ન કરે કે બાય બાય કર દે, બાય બાય કર દે બધા દાદા કીધે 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 બાય બાય એકદમ કીધે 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 આમ બાય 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 કીધે બાય બાય કીધે.
એને જવું હારે એટલે ભાઈને હારે જવું કે એટલે હાટું બાય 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 ને કરતો.
બાય બાય કરો, બાય બાય કરો.
અને જો હવે જવો તો વરસાદ રહી ગયો છે ને પપ્પાની ભેગા છે, પપ્પાને મામાની અહીંથી ઘણા બધા જાય છે, આખું મંડળ જાય છે કે એટલે સેવામાંથી સેવા કરવા જાય છે કે તો એમાં જાય છે. તો ફેમિલી અત્યારે વાગી જશે 5 અને અમે બે જશે નાસ્તો કરવા. તો મોવાથી લાવ્યા છે ને હમણાં આવડું આ ને નાઈન ખટાઈ ને હા એ તો અહીંયા છે.
આ તો એની છે.
આ ભાઈ પણ ચટાકા પટાકા કા અવિનાશ
એ સેવ પૌવા ખાય.
સેવ પવા ને એવું ખાય બધું કા, સેવ મમરા ને એવું.
હા, હવે ખાવા શીખી જાય તો ખબર પડે ને.
જો નાઈન ખટાઈ એની હાટું છે ને સ્પેશિયલ નાઈન ખટાઈ લાવેલા છે, તો એ છે ને હાજે હાજે ને એમ ખવડાવીએ. અત્યારે આવો બીજો ભાગ હોય કે એ ખાતો હોય બીજી નાઈન ખટાઈ ને એવું બધું ખાતો હોય તો એને હાટું ને સ્પેશિયલ બિસ્કીટ એવા એવા બિસ્કીટ લાવેલા છે. તો હવે અમે જો થોડોક નાસ્તો છે મસ્ત મસ્ત, તો નાસ્તો ને એવું કરી લઈ. આ તો ખાવાય મળી લે.
અને ખાવું ને.
<laughs> એ એ એ એ એ એ તો નાસ્તો કરી લઈએ. તો ફેમિલી અત્યારે વાગી જશે 5 અને હું થોડુંક કામ કરવા ગયો હો ગામમાં. આ આમાં બધા કાગળિયા પીડા છે. આ શું ઠેકડા મારે એટલે બધા?
એ તમને ભાડીને મને તેરો એમ
હે હે જાય નહીં હવે, જાય નહીં.
કા
આવજો અવિનાશ, આવજો આવજો. કેટલો ઉતાવળો થયો એને આવું હોય તે તો. તો જો થોડુંક કામમાં ગયેલો હતો, કામ હતું થોડાક ઝેરોક્ષ ને કાગળિયા ને એવું બધું કરાવવાનું હતું, તો કરાવીને એવું છું.
દાદા તીંગા દાદા
દાદા કાં ગયા દાદા?
દાદા વિયાજા હવે ભલે કરતો દાદા દાદા.
હે હા, બે ત્રણ દી ભલે દાદા દાદા કર્યા કરે હવે.
હા
દાદા દાદા.
હજી હા વાંગો નથી વાંગો નથી.
તો ફેમિલી આપણે છીએ અત્યારે રૂમમાં અને ખાસ કરીને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પછી ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.